કડિયા સમાજ દ્વારા દાહોદ શહેરમાં ભગવાન વિશ્વકર્મા જયંતીની ભવ્ય હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આજે વિશ્વકર્મા જયંતી નિમિત્તે દાહોદ ખાતે વિશ્વકર્મા નવયુવક મંડળ કડિયા સમાજ દ્વારા 2 દિવસીય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભજન, કીર્તન, ગરબા અને મહાઆરતીની સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. કડિયા સમાજના સૌ ભાઈઓ બહેનો ઉત્સાહપૂર્વક શોભાયાત્રામાં જોડાયા હતા. બેન્ડ અને ડીજેના તાલ સાથે શહેરના વિવિધ વિસ્તારોમાં શોભાયાત્રા ફરી હતી અને પરત શોભાયાત્રા હનુમાન બજાર ખાતે આવી પહોંચી હતી, જ્યાં સંધ્યા આરતી બાદ પ્રસાદી લઈ સૌ ભક્તો સમગ્ર કાર્યક્રમનો લાભ લઈ છૂટા પડ્યા હતા.
દાહોદ ખાતેના વિશ્વકર્મા નવયુવક મંડળ દ્વારા આ અમારી નવમી વિશ્વકર્મા જયંતીની ઉજવણી કરવામાં આવે છે. વિશ્વકર્મા જયંતિ અવારનવાર ઉજવવામાં આવતી હોવાથી, જેમાં વિશ્વકર્માના પાંચ પુત્રો જે છે તેઓ સમગ્ર જ્ઞાતિજનો સાથે ભવ્ય રીતે ઉજવણી કરે છે. તેમજ તેમની વિશ્વકર્મા ભગવાનની શોભાયાત્રા શહેરના વિવિધ માર્ગોમાં ફરી અને સંપન્ન થાય છે. અને આ વિશ્વકર્મા જયંતિની ઉજવણી નિમિત્તે આરતી, પ્રસાદ, ભજન મંડળી અને વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે.
આપનું નામ સર?
કિરીટભાઈ મિસ્ત્રી, દાહોદ.
નમસ્કાર. દાહોદના યુવક મંડળ કડિયા સમાજ દ્વારા આજે વિશ્વકર્મા જયંતીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 2 દિવસીય આ કાર્યક્રમની અંદર સમસ્ત કડિયા સમાજના યુવક અને યુવતીઓએ પોતાની શ્રદ્ધા અને ભક્તિ દ્વારા પૂરા વિશ્વના જે કર્મા કહેવાય છે, એમ તો કહેવાય છે કે વિશ્વકર્મા દાદા એ વિશ્વના સર્જન છે. પ્રાચીન સમયમાં જેમ દ્વાપર યુગમાં જ્યારે અયોધ્યા અને દ્વારિકા નગરીનું આયોજન કરવામાં આવ્યું હતું, એવી રીતે આજે તેઓના સંતાનો જે પાંચ પેટા જાતિઓમાં વિભાજન છે, એવી રીતે કડિયા સમાજ જે આજે સમસ્ત વિશ્વમાં એન્જિનિયરથી લઈને કેટલી મોટી ઇમારતોનું નિર્માણ કરે છે, એવું એક વિશ્વકર્મા જયંતિનું એક મહત્વપૂર્ણ એવું યોગદાન કહી શકાય છે. તેવા કડિયા સમાજના લોકો આજે સમસ્ત વિશ્વમાં પહોંચેલા છે. તો એવા વિશ્વકર્મા જયંતિનું આયોજન જ્યારે આજે કડિયા સમાજ નવયુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું, ત્યારે તેમાં ભક્તિમય રૂપથી એક શોભાયાત્રા સાથે, એક ભજન કીર્તનની સાથે અને 2 દિવસીય આ કાર્યક્રમમાં ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત દાહોદના સૌ કડિયા સમાજના લોકોએ પોતાના ઉત્સાહ અને જોશથી સાથે આજે ભાગ લીધો, તે સૌથી સરાહનીય છે. ધન્યવાદ. જય વિશ્વકર્મા.
આજે કયા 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 કાર્યક્રમો યોજવાના છે?
આજે સવારથી જ આજે ભજન મંડળી દ્વારા એક ભજનનો કાર્યક્રમ યોજાયો છે અને સાંજે 4 વાગે એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ આજે મહાઆરતી બાદ પોતાનું આરતી કરીને સૌ લોકો પોતાનો આ કાર્યક્રમ સંપન્ન થશે.
આપનું નામ?
કડિયા રાજીવ વિજયકુમાર.